હેલો મિત્રો, Radianteducationcenterમાં આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જોઈશું કે બે અંકની સંખ્યાનો ગુણાકાર કઈ રીતના કરવો, એટલે કે short trick વડે આપણે જોઈશું કે બે અંકની સંખ્યા હોય તેનો ગુણાકાર કઈ રીતના કરીશું. તો આપણે એક સંખ્યા લઈએ, પહેલી સંખ્યા લઈએ છીએ 46 ગુણ્યા 23 કરીએ, બરાબર? તો આને short trick વડે કઈ રીતના ગુણાકાર કરી શકાય એકદમ સરળ રીત વડે એ જોઈશું. તો ફર્સ્ટ સ્ટેપ પર શું કરીશું આપણે? તો 6 અને 3નો ગુણાકાર કરીશું. 6 અને 3નો ગુણાકાર કરીશું તો કેટલા આવશે? 18 આવશે, બરાબર? 6 અને 3માં કેટલા આવશે? 18 આવશે. એમાંથી 18માંથી 8 એ કેવો છે? એકમનો અંક છે. તો એકમના અંકને પહેલાં અહીંયા મૂકી દઈશું. આને શું લઈશું આપણે? જે એક વધ્યો છે એને વદ્દી તરીકે લઈશું. સેકન્ડ સ્ટેપમાં શું કરીશું હવે? તો કે 3 અને 4નો ગુણાકાર કરીશું. 3 અને 4નો ગુણાકાર કેટલો થશે? તો 12 આવશે. અને થર્ડ સ્ટેપની અંદર 2 અને 6નો ગુણાકાર કરીશું. 2 અને 6નો ગુણાકાર કેટલો થશે? તો કે 12 થશે. હવે શું કરવાનું છે? તો આ બધાનો સરવાળો કરવાનો છે. આ બધાનો સરવાળો કેટલો આવશે? 25 આવશે. આ બધાનો સરવાળો કેટલો આવશે? 25 આવશે. 25માંથી 5 એ કેવો છે? એકમનો અંક 5 આપેલો છે. અને 2 એ શું ગણાશે? 2 એ વદ્દી ગણાશે, એટલે કે એને અહીંયા મૂકી દઈશું. હવે લાસ્ટ સ્ટેપમાં શું કરવાનું છે? તો કે 2 અને 4નો ગુણાકાર કરીશું. 2 અને 4ના ગુણાકાર કેટલો થશે? 8 થશે અને પ્લસ આ 2 વદ્દી 2 આવશે, એટલે ટોટલ કેટલા થશે? 10 થશે. એટલે કે 46 અને 23નો આપણે ગુણાકાર કરીએ તો આપણને જવાબ કેટલો મળે છે? 1058 જવાબ મળી શકે છે. એટલે કે એકદમ સરળ રીતથી આપણે ગણી શકીએ છીએ. બીજું એક એક્ઝામ્પલ જોઈએ આપણે. તો એની અંદર આપણે લઈએ 53 ગુણ્યા 49 લઈશું, બરાબર? તો આને કઈ રીતના ગણીશું આપણે? ફર્સ્ટ સ્ટેપ 9 અને 3નો ગુણાકાર કરીશું. 9 અને 3ના ગુણાકારમાં શું આવશે? 27 આવશે. તો 27માંથી 7 એ કેવો છે? એકમનો અંક છે, એ અહીંયા મૂકીશું. અને 2 શું ગણાશે? વદ્દી ગણાશે. સેકન્ડ સ્ટેપ શું કરીશું? 4 અને 3નો ગુણાકાર કરીશું. 4 અને 3નો ગુણાકાર કેટલો થશે? 12 થશે. અને 9 અને 5નો ગુણાકાર કેટલો થશે? થર્ડ સ્ટેપની અંદર 9 અને 5નો ગુણાકાર કેટલો થશે? 45 થશે.
9 અને 5નો ગુણાકાર કેટલો થશે? 45 થશે. હવે આ બધાનો શું કરવાનું છે? સરવાળો કરીશું. તો આ કેટલા આવશે? તો આ આવશે 59 આવશે, બરાબર? 59માંથી એકમનો અંક કયો છે? 9 છે. અને 5 એ શું ગણાશે? વધતી ગણાશે, એટલે કે 5 અહીંયા મૂકીશું. હવે લાસ્ટ સ્ટેપમાં શું કરવાનું છે? તો કે 5 અને 4નો ગુણાકાર કરીશું, આનો ગુણાકાર કરીશું એટલે 5 ચોક કેટલા થશે? 20 થશે અને એમાં 5 ઉમેરીશું, આ 5 ઉમેરીશું એટલે કેટલા આવશે અહીંયા? 25 મુકાશે. એટલે ટોટલ જવાબ કેટલો થશે? કુલ 2597 થશે. એટલે કે આપણે 53 અને 49નો ગુણાકાર કરીએ તો 25 અને 97 જવાબ આપણને મળી જાય છે. તો એક એક્ઝામ્પલ તમારે ગણવાનું છે અને કોમેન્ટની અંદર જવાબ આપવાનો છે કે આનો શું જવાબ આવશે, બરાબર છે? 49 અને 16નો ગુણાકાર કરવાનો છે, આનો શું જવાબ આવશે એ તમારે કોમેન્ટની અંદર જણાવવાનો છે.